ગીર સોમનાથના સયદ રાજપરા ગામે ચોરોએ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો, જેમાં ઘરમાંથી ચાર લાખ રૂપિયા અને સોના ચાંદીના ઘરેણાં ચોરાયાની ફરિયાદ નવા બંદર પોલીસ સ્ટેશનમાં થતા એલસીબી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. સમગ્ર મામલે પાડોશમાં જ રહેતી મહિલાએ ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું, ત્યારે પોલીસે પર્દાફાશ કરી મહિલા અને તેના સાથીની ધરપકડ કરી છે, તેમજ રોકડ રકમ અને દાગીના રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે.
નવાબંદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સયદ રાજપરા ગામમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો, જેમાં ઘરમાં અંદર પ્રવેશી અને ઘરના અંદર રાખેલ એક પેટીમાં સોનાના દાગીના અને રોકડ રૂપિયા ચાર લાખ, ટોટલ મળીને છ લાખ રૂપિયા જેટલો મુદ્દામાલની ચોરી થયેલી. આ ગુનો અનડિટેક્ટ હોય, પોલીસ મહાનિરીક્ષક સાહેબ અને એસપી સાહેબની સૂચનાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનો ડિટેક્ટ કરવા માટે શરૂઆતથી પ્રયત્ન કરવામાં આવેલા અને એમના આ પ્રયત્નો અને એમને મળેલ બાતમીથી આ ગુનો એમને ડિટેક્ટ કર્યો છે. જેમાં ગુનો કરનાર એક બહેન છે, એ જે ફરિયાદી છે એના પડોશમાં જ રહે છે અને એના જે પોતે ધર્મના ભાઈ બનેલા બનાવેલા એક ભાઈ જે એના પિયરના ગામના છે, એ બે આરોપીઓને એરેસ્ટ કરવામાં આવે છે અને ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રોકડ નાણાં ચાર લાખ તથા સોના ચાંદીના દાગીના રિકવર કરવામાં એલસીબીને સફળતા મળી છે. હાલમાં આરોપીને એરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની તપાસ જે છે એ નવાબંદર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ કરી રહ્યા છે. ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. લગભગ બે ત્રણ દિવસ પહેલાંનો બનાવ છે. બનાવનો ધ્યાનમાં આવ્યા પછી પોલીસ દ્વારા ખાનગી રીતે તપાસ કરવામાં આવેલી છે. ફરિયાદ ફરિયાદી ગઈકાલે પોલીસ સ્ટેશન આવીને ગુનો રજીસ્ટર કરાવેલો છે, પણ પોલીસને જે માહિતી મળેલી એના આધારે એક એલસીબીની ટીમ અને સ્થાનિક પોલીસ પણ એમાં પ્રયત્નો કરેલા, પરંતુ પોલીસના જે ગુનો રજીસ્ટર ગઈકાલે જ થયો છે એમાં ફરિયાદી પોતે ગુનો રજીસ્ટર કરાવવા માટે ગઈકાલે જ આવેલા. ત્યારબાદ એલસીબીની ટીમે પીઆઈ શ્રી સિંઘવ તથા એમની ટીમે ખૂબ જ ઉમદા કાર્ય કરી અને સતત એમ બાતમીદારોથી માહિતી મેળવીને ગુનો ડિટેક્ટ કરેલો છે.